કરીશ, ઉતાવળ ના કરીશ.
આમાં નામાં
કોઈ ન્યાય, કોઈ વ્યવહાર એવો આવી જાય ને કે એમને કઠણ પડે અને તને કાઠો ના પડે.
હા
તને કાઠો પડે ખરા, પણ વિચાર જોડે એવો આવે કે તો રૂપાલ જોગણીમાં બેઠી છે તો રસ્તો કરી છે, એવો તને વિચાર આવે.
હમ આમાં આમાં આમાં
આ બધાને ના આવે, સમજી?
ના આવે માં.
એમને હજુ લગાવ નથી થયો.
આમાં
મૂળ તારે ઘરની સતી માતાની દુઃખ, સંતની સતી માતા આવરી છે દીકરા.
આમાં આમાં
આ સંતની સતી માતા રિહાણી, તને ખબર ખરી? સંતની સતી માતા રિહાણી, સંતની સતી માતા રિહોણી વાને તે અબોલા તૂટ્યા તમારા તમારા કાકા કુટુંબના અપયા અપયા અને અપયા તૂટ્યા.
આમાં વાત હોભળી માં. આમાં આમાં
એક બેન ત્રણ ડોહા અને ત્રણ ડોહાનો વસ્તાર, બે એક બાજુ ને એક એક બાજુ, એકને ઘર છોડ્યા અને ઝઘડા કરીને જાય જા, ભેગા થતા નથી આજ સુધી.
આમાં આમાં આમાં
ઈ અપયા કહેવાય.
આમાં
પણ લગ્ન પ્રસંગે લગ્ન પ્રસંગે લગ્ન પ્રસંગે કોઈ કોઈ હગાના હગાના કારણે અને હગાના હગાના કોઈ સંબંધ હોય અને સંબંધવાળા વ્યક્તિઓ એને તમને મજબૂર કરી અને હપાડું કરીને તમને અપોલા અપયા અપયા તોડાયા તમને. એટલે તમે અપયામાં મોહનથાળે ખાધા, અરે રે, અને લાડવાય ખાધા ભેળા
આમાં
ખાધામાં ખાધા.
બેહી બેહી. શું તમારી માતાઓ તમારી માતાઓ એતરાજ થાય? અરે થાય ના થાય? મૂળ તમારો તમારો ઘરનો ઝઘડો, તમારા દાદાના તમારા વડીલનો ઘરનો ઝઘડો, અને ઝઘડો પડી ગયો આ સુધી. ઝઘડો અરે રે ઘરનો તો પડે પડ્યો, જમીનનો ઝઘડો પડી ગયો તમારો. આ ઝઘડા પડ્યા ને એ ઝઘડામાં અપયા અબોલાશ તમારા તમારા અંદર અંદર અબોલાશ, અને એમાં કદાચ રિહોણી હોય ને તો સાઉન્ડ માતા, બીજી બીજી એક સંતરી સતી માતા દીકરા કે આવી આવી ચોટીલા વાળી સાઉન્ડ માતા હોય અને ઘરમાં કદાચ એવી એવી પૂજા હોય, ભક્તિ હોય અને કદાચ કદાચ રિહોણી હોય ને, અરે રે અરે રે તો તમારા ગુના એવા જબરા હોય ને તો રિહાણી હોય, નહીતર કદાચ કોકની મેટર કેવા વાળી, કોકના દુઃખ ભાગવા વાળી એવી તમારી જબરી માતા હોય.
આમાં આમાં ચાઉ માં જાતા.
અને આજુની વર્ષોથી તમારા વડીલો તમારા વડીલો ઘેર લાઈનો લાગતી દીકરા, તમારા વડીલોને ઘેર પૂછાવા આવતા, પૂછાણા થતા અને તમારા વડીલ લોકોના દુઃખ મટાડતા અને તમારી માતા જબરી મટાડતી.
સાચી વાતમાં મટાડતા હતા.
આજ તમારી માતા તમારી માતા આજ તમારી માતા રે રે આજ અરજી હોપરવા તૈયાર નથી.
નહીં તૈયારમાં
આમાં નહીં વાપરી.
એના કારણ હું એના કારણ શું? તમારા ગુના. અને એ ગુના હોય ને આજથી તમારી માં તમારી માં જો કદાચ ના બોલતી હોય ને તો આજથી ચાલી ચાલી વર્ષના મોણા થયા દીકરા.
નહીં બોલતી માં. સાચી વાત માં,
આમાં વાત સાચી માં.
કોઈથી
ચાલી
સાચી વાત છે.
બોલતી નથી.
વર્ષ થઈ.
નહીં બોલતી.
મૂળે જયંતી મૂળ વાળા તમારા વાળા તમારા હૈયારા વાળા અને હૈયારા વાળામાં ઝઘડા પડેલા.
હમ સાચી વાત. હા
અને જોવો તો જોઈ લે, એક બે અને ત્રણ વાળા અને ત્રણેય વાળાની જગ્યા અને નિહાર સ્કૂલનો હમો આ વાળા ઉકેડા પડતા હમો હમું બાજુમાં તળાવ પડે, પડે કે ના પડે?
હા
આમાં પડે.
પડે પડે માં.
અવાડો પડે. આજ જેનું સગડું એક જેનું સગડું બાલ મંદિર કહેવાય એ હમું હાસુ ખોટો દીકરા.
સાચું
આમાં
એ કદાચ માતા ભારતી હોય તો તારી સંતરી સતી માતા, તારી સંતરી સતી માતા અરે રે અને સાઉન્ડ માતા કુવાના કોઠે ઊભી રહી દીકરા. અને કુવાના કોઠે એવું કહેવાય, કુવાના કોઠે એવું કહેવાય કે ઘડિયા ઘડિયા તમારા વડીલો એવા જબરા હતા, પણ જ્યારે જ્યારે જબરાપણા એમના જતા રહ્યા, અરે રે ભગવાનના ઘેર જતા રહ્યા અને માતાઓ વધીને એટલે તમારા બાપ દાદા નાખી કુવામાં દીકરા.
નાખી
હા, શું ખોટું હોભર્યું નહીં?
વાપરી લો.
અરે રે, કુવામાં નાખી દીધી માતાઓ તો શું કુવામાં મરી જાય ખરા માતા?
ના મારા માં,
ના માં.
અરે રે, કુવામાં પડે ને માણસ તો એના હાથ પગ ભાગે અને કદાચ મરી જાય, પણ શું માતાની વસ્તુ નાખવાથી શું માતા મરી જાય ખરા?
ના માં.
ના મરી
ઈ જ માતાઓ તમને નડે. તમને દુનિયાની કોઈ માતા નડતી નથી ઘરની માતા સિવાય.
સાચી.
તમારા વડીલોની માતા નડે અને તમારી સતી માતા સાઉન્ડ માતા. અરે રે, સાઉન્ડ માતા, આજ સાઉન્ડ માતા એ ત્રાસ તમારા ઉપર કે તમારી માતાઓ સાઉન્ડ માતાને પૂછ્યા વગર તમારા વડીલ, તમારા બાપ દાદા ચોરાશી ખાતા લાયા અને ચોરાશી ખાતા લાયા એક ઝોપડી માતા કહેવાય.
હા, લાયા માં.
રામ રામ રામ. આવી જબરી ઝોપડી માતા હોય, આન ઉગતાની મેલડી પૂજાતી હોય, રોમ મારો રોમ મારો ભગવાન, અને આવી ચોરાશી ખાતાની કાળો બછડો મશાણી મેલડી, આવી જબરી ઉડતા સગલા પરવાડી માતા દીકરા. અરે રે, એવી તમારી કહેવત અને એવી વાયકા કે તમારા વાહમાં, તમારા ગામમાં એક દી તમારા વડીલે મળદું ઊભું કરેલું દીકરા.
કરેલું માં.
હા, શું ખોટું?
સાચું સાચું માં.
અને આવું કદાચ મળદું, એ આવું મળદું આવું મળદું ઊભું કરેલું હોય તો એવી જેવી માતા હશે, એવી જેવી વિદ્યા હશે, એવી જેવી ભક્તિ હશે. એ તારા દાદાનું કોઈ નામ જતું નતું આખા વાહમાં, આવી વાતો હતી દીકરા. એ આવી જબરી માતા, જહુ ઝોપડી માતા કોઈ દી ખોટી થાય નહીં દીકરા.
હા માં.
આન કાળા બછડો મસોની મેડી કોઈ દી ખોટી ના થાય. આન એ મારો રામ, આવી આવી ફૂલબાઈ માતા, આવી જોગણી કોઈ દી ખોટી ના થાય.
હા માં.
Rupal Jogani આવું કોઈ દીકરા.
સાચી વાત માં, સાચી.
એ અઘોરી મહારાજ કોઈ દી ખોટો થાય નહીં.
ના થાય,
હા માં.
મારો રામ અન બાવન વીર ચોસઠ જોગણી દેવ ગણામાં વાર કરીશ નહીં, પણ બધાય બધાય અલગ અલગ થઈ ગયા. આ કોઈ ભેળા થતાય નથી અને મંદિર બનતાય નથી.
નહીં થતા માં, નહીં થતા.
મંદિર બનાવવાના વિચાર કેટલા કર્યા પણ મંદિર બનતા નથી. અરે રે, તમારી માતાનું મંદિર હોય, તમારી માતા, તમારી સાવણ માતાનું મઢ હોય તો નખોદની જગ્યામાં મઢ કહેવાય રહી.
હા ભાઈ, સાચી વાત માં, સાચી વાત.
હાસો ખોટો?
સાચું સાચું.
અરે રે, નખોદની જગ્યામાં સાવણ માતા, શું નખોદની મેલડી, નખોદની માતા શું બેહવા દે ખરા?
ના બે
કઈક જગ્યાએ કહેવાયું કે શિકોતર માતાનું દુઃખ, કઈક જગ્યાએ કહેવાયું કે પૂર્વજનું દુઃખ, કહેવાય કે નહીં? તે શિકોતર માતા કઈ કદાચ હોતી તો રૂપાલ જોગણી હોતી આલે.
કહેવાય કહેવાય માં.
નખોદની જગ્યા વાળી શિકોતર માતા, નખોદની વાળી.
હા માં, સાચી વાત.
અરે રે, માટલી બોધેલી હતી, આજ માટલીના પત્તા નથી.
નહીં માં.
જૂનું ઘર હતું અને જૂનું ઘર માટીનું ઘર હતું, નરિયાળું ઘર હતું, અને એ ઘર ધ્વસ્ત થઈ ગયું. એક એ ઘરનો પલટ પડ્યો અને એ જગ્યાએ મંદિર બન્યા. હાસા ખોટા?
બરે બરાબર.
હા માં.
રામ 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 રામ.
શું મારી વાત હાચી ખોટી?
સાચી સાચી માં, સાચી.
તે મારી વાત હાચી છે એટલી ખોટી કેટલી એ બતાવ.
ના માં, બધી તારી વાત સાચી માં.
તે હું તો ગોડી જોગણી, એ
હા માં.
હું તો ભક્તિની માતા, હું તો ભક્તિની માતા.
હા માં.
કદાચ તારો હાસો ઇતિહાસ કીધો હોય ને તો તમારા બેના મોઢે અરે હસી હોવી જોઈએ, અરે તમારા હાથને તાલી હોવી જોઈએ, પણ તમારા હાથને તાલી નથી.
માં, એટલા અમે અજાણ માણસ છીએ એટલે.
જા ભાઈ જા જા.
પણ માં હવે તું આનો અમારો કોઈક રસ્તો કાઢ માં, બરાબર? તે વાત કરી બધી સાચી કરી માં, ખોટી નહીં.
અરે રે અરે તાલી પડતી નથી. મેં તો ભલે હાચી વાતો કરી, પણ મારા માટે તાલી તો થાવી જોઈએ ને, મારા માટે હરખ તો થાવો જોઈએ ને.
થાય છે થાય છે માં, અમારી ભૂલ છે. હા હા માં,
ઈ હરખ થતો નથી. અરે વાઘ જેવી માતા ગોડા, અને આવી દુનિયા માતા જે જોઈ નથી, પહેલી વાર જોઈ.
જોઈ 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 માં.
બતાય, જોઈ હોય તો બતાય,
એમ માપા ફરવામાં તો કોઈ બાકી જ નહીં રાખે. મેં તો ના ખાલી વાતો અમુક અમુક કરે, પછી કોઈ કામ નહીં કરતા, બરાબર? તો અમારો છોકરો અહીંયા આવતો હતો ને માડી નથી એટલે કેટલા ટાઈમથી અમને કહેતો, મુતાઈ ડ્રાઈવરથી હું આવું જ છું અહીંયા. ગયા રવિવારે બી પણ નંબર લખાવ્યો. ઇતિહાસ સાચો માં, એક કે શબ્દ ખોટો નહીં માનો.
સાચો.
માએ જે જે કીધું બધી વાત સાચી જ છે, બરાબર?
બધા કોઈ જગ્યાએ આવું કોઈ બતાવ્યું જ નહીં.
અને આ મને જે પવન આવે પણ એનો માં હજુ કોઈ ઉલ્લેખ થતો નહીં.
બતાઈશ. અરે રે કદાચ મારા શબ્દે અને મારા શબ્દે તારો હરખ જાગીને કદાચ લાગોટો કરતી હોય ને, એવી માતા છી છે મને ખબર છે.
સાચી વાત માં. હા,
પણ મારા માટે તાલી પડી નહીં.
આમાં એ અમારી ભૂલ ભૂલ છે માં, ભૂલ અમારી.
એ હું તો મૂર્ખના સરદાર, આ તારા માટેની વાત નથી,
આમાં ખબર પડે, માં ભૂલ થઈ ગઈ માં.
તારા માટેની વાત નથી.
માં ખબર માં.
તારા કારણે તો આ લગાવ, અરે તારા લગાવના કારણે તો ઇતિહાસ બતાવું છું.
હા માં,
ના, સાચી વાત માં, સાચી વાત.
હા માં,
એમની તો હાજરી ભરાઈ નથી હજુ.
હા,
શું બધાને હાજરી ખરી અહીંયા? આ બધા બેઠા, બધાને બધાને લગાવ થાય, બધાને હરખ થાય, એવો હરખ તો થવો જોઈએ કે નહીં?
હા માં, હા માં,
ઈ થતો નથી. બીજાના માટે માગીશ નહીં, અને બીજાના માટે બીજાના ગુનાની માફી તું ન માગીશ. કોકના પેટ ભરીશ તો તારું ખાલી રહેશે.
હા માં,
ના કીધું સાચું બધું સાચું. ના સાચું, ના
અરે રે આખી રાત કાઢવા પડે, રે
અરે બાપુ બહુ કાઢી કહું આખી આખી રાતો કાઢી.
આખી રાત કાઢવી પડે ત્યારે સંતોષ થાય થાય. આખી રાત વેણ બતાવો જોઈએ ને, વેણ બતાવો જોઈએ ને, એટલે પછી લાગે કે બરાબર છે. અડધા અરે રે અરે રે ત્રણ જણા બેઠા હોય અને બીજા બધા આડા પડી જાય હુઈ જાય. ભૂવા આવે ત્યારે કેમ કે કંટાળા આવે બધાને, કોઈ આડા થાય ઉભા.
હા માં, વાત
અરે લક્ષ્મણ જયંતિ આદેશ
આદેશ આદેશ.
આદેશ.
તમારા ખાતામાં અઘોરી મહારાજ, અઘોરી મહારાજ હાસવજો.
હા,
અઘોરી મહારાજ બધાના મગજ બગાડે, બધાના મન અલગ અલગ કરાવે, અરે રે ક્રોસ કરાવે, જીદ કરાવે, અરે ઝઘડા કરાવે, ઘર ઘરમાં કજિયા, ઘર ઘરમાં કજિયા, એવા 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 કોના અરે રે ખાધા ટકે નહીં ગોડા.
એ વાત સાચી,
અરે રે પૈસા લક્ષ્મી તો હવે બરાબર છે, લક્ષ્મી માટે તો બધા બેઠા, પણ નથી ટકતી.
પણ ટકતી નથી માં.
કોને નથી ટકતી? ટકતી હોત તો મારી પાસે તમે આવતા નહીં.
સાચી વાત એમાં.
સાચી વાત છે માં.
મને હું આલ્યું?
કશું નહીં માતા.
કશું આપ્યું નહીં માં.
અરે રે, મને કોઈએ ચોકલેટ આલી? મને ચોકલેટ આલી? આ ચોકલેટ પકડીને મને એટલો આનંદ થાય કે મારા હાથમાં હું એક ત્રિશુલ પકડી જોતો ખરા જયંતિ.
હા માં.
હા
જયંતિ, આ તો મારો પ્રસાદ, મારો પ્રસાદ જયંતિ, મારો પ્રસાદ. કદાચ સારું કરવું હોય, સારું કરવું હોય તો તારા તારા વડીલ, અરે રે તારા વાડાનો, તારા વાડાનો ભાગ કરવો પડે. એક વાડો પડે ને એક વાડાના ત્રણ ભાગ પડે. અને વાડો એવો કહેવાય, એક બાજુ એક બાજુ આગળનો ખૂણો ભેગો અને પાછળના બે ખૂણા પોળા થાય.
હા માં, સાચી
શું વાત હાસી? એક ખૂણો, એક ખૂણાની જગ્યા નિશાળી કહેવાય ને એક જગ્યા ઊંસાડી કહેવાય. શું વાત હાસી?
સાચી વાત મારી, સાચી સાચી.
અરે રે, આ બાયણે બેહું તો પાછલા બાયણે નીકળી જુ દીકરા. શું વાત હાસી?
નીકળી જાય. સાચી સાચી.
આગળ રસ્તો પડે તો પાછળ રસ્તો પડે દીકરા.
પડે પડે માં.
તે મારો રોમ પર છેલ્લો હમો પીપળો પડે દીકરા. પીપળાનું ઝાડ પડે ચોકમાં હમો, અવાડાની પહા વાળાની બાર ચોક પડે ત્યો, લોકોની ગાયો બેહે ત્યો.
હા
પીપળો પડે ને વડલે પડે. અને મારો સીતારામ હનુમાનજીનું મંદિર હમું આવે, આવે કે ના આવે?
હા, એ ખરું માં. આવે આવે.
મારો હનુમાન આ, અરે રે સીતારામ સીતારામ
સીતારામ સીતારામ.
સીતારામ સીતારામ માં.
સીતારામ સીતારામ. એક દી, એક દી જયંતિ, જયંતિ કહેતો ખરા ધણીને, એક દી કુવામાંથી માતાઓ કાઢવી પડશે, કુવામાંથી માતાઓ કાઢવી પડશે. અરે રે, એક માતા બોલી કે મને, અરે રે મને લીંબુમાં દાટી નાખી. આવી લીંબુ વિજ્યો કરેલી અને લીંબુ વિજ્યો કરી કરી અને મસામાં જીજીને ઘાલ્યા હતા. આ સુધી આજ ગુના થયા તમારા, પણ આના રસ્તા કરવો હોય ને તો મારી પહા, મારી પહા સમજ લેવી પડે દીકરા.
જય.
તે લીંબુ દાટા હોય, નારિયેળ ઘાલ્યા હોય, અરે રે કાકડા શીખી વાર વાર અને બઈઓને બઈઓ, અરે જયંતિ હોબર નતા વાળ્યા.
વારે વાર વારે માં, વારે વારે માં.
અરે રે જયંતિ હોબર મારી વાત. અરે રે કઈક બઈઓને પવન આયા, કઈક બઈઓને પવન આયા.
હા,
અરે રે બઈઓને ધૂણ આઈ દીકરા, પણ આજ સુધી માતા બોલી નથી. તું કોણ આઈ? ચોથી આઈ બાર શિકોતર માતા આઈ દીકરા.
નહીં બોલ.
બાર શિકોતર ને જાણો કે નહીં?
હા માં, બાર શીખો તો માં, માં તમે સપનામાં આવ્યા હતા માં, કીધું તું બાર શીખો તો મારું દુઃખ.
જોવાની જોવાની માં.
ઈ બાર શિકોતર માતા છેલ્લે આઈ કે મારું કહેજે, નહીતર તું બંધ થઈશ તો મારું કોણ કહેશે, મારું કોણ કહેશે દીકરા.
હમ, સાચી વાત.
હા માં, વાત સાચી માં.
અસલ અસલ તમારા દીવા થાય તો એક બે ત્રણ ચાર પાંચ ને નવ દીવા થાય. આ નવે દીવા તમારા તમારા વડીલના તમારા પોતાના થાય દીકરા. આન આન આ સુધી આ સુધી એક દી એક દી હોજા કરજો હો, એક દી હોજા કરજો. કદાચ હોદવાની થાય ને તો બરાબર છે. ખોડિયાર માતા કોઈ દી ખોટી ના થાય દીકરા. એ ખોડિયારનો વ્યવહાર પડ્યો અને ખોડિયારની ખોડિયારની વાતો પડી દીકરા. એ વેવાઈઓમાં ઝઘડા બેઠેલા અને વેવાઈના ઝઘડા ચાલતા ચાલતા દીકરા, અને વેવાઈની આ એક દી ખોડિયાર કોઈ ખોટી ના થાય દીકરા. દીકરીઓ રીહેન બેઠેલી પેલા તમે જોતો ખરા, તારે તમારી દીકરીઓ દુઃખ તમારી કુંવાસીમાં દુઃખ અને કુંવાસીના જો વધારે કહીશ ને એટલે ઉપકો આવે પાછો.
ના નહીં આમાં
આવે કે ના આવે? પેટ ભરી જાય ને વધારે ખાઓ એટલે પાછું આવે કે ના આવે? તમને અને હું તો ગોડી માતા કે કેસ કરી. જયંતિ, એક મિનિટ, આ વાર્તા ઉપરથી પહેલો રસ્તો કોનો કરવો પડે?
ચાઉન માનો, કુળદેવીનો.
સાઉન્ડમાં નો.
હા, સધીમાનો,
પછી બીજા નંબરે, ત્રીજા નંબરે,
અઘોરી મહારાજનો,
ચોથા નંબરે,
બા શીખો માતા, જહુ ચોપડી માતા,
પાંચમા નંબરે, છઠ્ઠા નંબરે
જહુ માતા
જહુ માતા કીધી.
અખત ઝોપડી. હા
હા, મસાણી મેરી, ઉગતાની મેરી, ઉગતાની
મસાણી મેલડી
મસાણી મેલડી,
મેરી મેરી
ચોથી આવી,
મસાણી મેલડી છે.
ચોરાસુ ગાતું દાદા લાયા હતા.
સાતમા નંબરે
તમે જે ખોડિયાર માતા કીધી ને,
જેને મોટા મોટું દુઃખ છે એ ભૂલ્યો, નખોદડી મેલડી કાળો બસેડો, કે કોઈ માતાને અડા ના આલે, કોઈ માતાને અડા ના આલે, કોઈ માણસનું મૌન ના રાખે, કોઈ ભોપાની માતાનું મૌન ના રાખે, ઈ ઈ નખોદડી તમને ઈ ઈ થાતું નથી કે કોઈ નખોજાની તો નખોજા, અરે નખોજો વ્યક્તિ હોય, મોજિયો હોય વ્યક્તિ, કોઈ દુઃખ ના લગાડતા, પણ ઓજિયો હોય અને એને વસ્તી ના હોય, કદાચ વસ્તી હોય, દીકરી હોય તો ઈ ઈ વંશ ના કહેવાય, પેઢી ના કહેવાય.
હા
આવી પેઢી ના હોય અને વંશ ના હોય કે એના ઘરના પોણી ના પીતા,
સાચી વાત.
એના ઘરના ચાય ના પીતા. તમે તો તમારા વડીલો બધા ભેળા થઈ અને તમે તો એની જગ્યામાં જ, નખોદની જગ્યામાં જ તમારી માતાઓને બેહાડી.
પણ એના ખોરે બેઠા હતા, એવી વાત સાંભળેલી. હા, એ હા, એને ભોગવ્યું એમને, એમણે બધું લીધું.
અરે ખોડે બેઠેલા વાત ખોડેલાની નથી, શબ્દ ગમે તે હોય, ભલે ખોડે હોય કે જીવ હોય, પણ મૂળ વાત નખોદની મેલડીની ચાલે.
હા હા, સાચી વાત, સાચી વાત.
તે નખોજાનો વ્યવહાર કરવો પડે. ખોડાનો હોય કે બહારનો હોય કે ગામની કોઈ જાતિના વ્યક્તિનો હોય, વાત કોની છે નહીં, દેવ કયું અને કેમ.
હા
જ્યારે બેહોને વ્યવહાર કરવા ત્યારે આ વાત નીકળે, પણ હાલ વ્યવહાર કરવા બેઠા જયંતિ શરૂઆત કરો ને તો સાઉન્ડ માતાને, તું બોલ્યો ને કે સાઉન્ડ માતાને
નથી
હા માં, હા
ચોખ્ખી કરવી પડે. સાઉન્ડ માતા તો છેલ્લે છેલ્લે થાય. આગળ રસ્તામાં કોઈ ખોટો ના હોય, કોઈ દેવ નડતું ના હોય, મસાણી મેલડી, મસાણી મેલડી સાઉન્ડના મંડાગર અને સાઉન્ડના મંદિરમાં આવે ને એટલે પાછળ થઈ નીકળી જવું પડે સાઉન્ડ માતાને, ચમ કે પડછાયો પડે એટલે.
હા માં,
ચોરાશી ખાતાની તમારા વડીલોએ તમારા વડીલોએ ખવડાવી પીવડાવી તાજી કરેલી માતા.
સાચી વાત માં, સાચી સાચી માં.
હાસી ખોટી? તો ઈ શું ખવડાવી પીવડાવેલી માતા હોય તો એનો પડછાયો સાઉન્ડ માતા પડે કે ના પડે?
પડે પડે માં,
તો ઈ માતા આવે તો સાઉન્ડાને હેડું પડે કે ના હેડું પડે?
હેડવું પડે હેડવું પડે.
અરે રે, ઈ તો હેડું પડે, પણ મશાની મેલડી આવે, કાળો ધાબડો આવે ને એટલે એને હેડું પડે, ઓટોમેટિક હેડું પડે ને એનું સજ જાય, એને જાતે ખુદે પડછાયો પડે.
હા જાય.
શિષ્ય બાળ શિકોતર માતા આવે આવે તો ઓછી, બાળ શિકોતર તો વિચિત્ર કહેવાય, નેની બની જાય, મોટી બની જાય, જબરી બની જાય, હાથી બની જાય, ઘોડા બની જાય. અરે રે, જા જા જા. હવે હવે તને એમ થશે કે કયા કયા બાજુથી હેડું, સ્વાથી હેડું, આવ થયું ને.
હા માં, કોક કોક રસ્તો બતાડમાં આવે. આવું થયું માં.
તમારે શરૂઆત કરવી હોય ને તો નખુદડી મેલડી, આ બધી આ બધી માતાઓની બધા ન્યાયની વ્યવહારની ચાવીઓ બધી નખુદડી મેલડી પહા.
હા માં, બરાબર.
એનો રસ્તો થાય તો ઈ છૂટી થાય તો બધા રસ્તા ઓટોમેટિક થાય.
તો માં એનો રસ્તો બતાડમાં તો કોક અમારું બીજું તો
તને સમજણ પડે ને?
હા માં, હા માં.
સમજાવજો. ભલે બોલો ભાઈ, ભલે ભલે ભલે.